નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
પાંચસો વર્ષની રાહ જોયા બાદ આજે ભગવાન શ્રી રામ તેમના ભવ્ય અને દિવ્ય મંદિરમાં નિવાસ કર્યો છે. રામલલ્લાના શ્રી વિગ્રહના અભિષેકની ઐતિહાસિક વિધિ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી, સંત સમાજ અને ખાસ લોકોની હાજરીમાં પૂર્ણ થઈ છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં બજરંગ દળ કંડવાના નવયુવાનો દ્વારા બાઇક રેલીનું આયોજન કરી સમગ્ર નસવાડી નગરમાં ફરીને બાપાસીતારામ મંદિરે પૂર્ણ થઈ હતી. સમગ્ર નસવાડી નગર રામમય બની ગયું હતું. મુકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
આજ રોજ અમે ગામ કંડવાથી નસવાડી બાપા સીતારામ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું કંડવા બજરંગ ગ્રુપ દ્વારા. અમને ઘણો આનંદ છે કે પાંચસો વર્ષ પછી આજે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા, એમનો અમને ઘણો ઉત્સાહ આનંદ છે. શૈલેન્દ્રસિંહ પરમાર.
બજરંગ દળ કંડવા યુવક મંડળ દ્વારા કંડવાથી બાપા સીતારામ નસવાડી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાંચસો વર્ષ પ્રભુ શ્રી રામ રાહ જોતા હતા અમે કે એમની મૂર્તિની સ્થાપના ક્યારે થાય. આજ રોજ અયોધ્યામાં શ્રી રામ પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી કંડવાથી બાપા સીતારામ નસવાડી સુધી કંડવા યુવા મિત્રો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. એનો અમને આનંદ છે અને ખુશી છે. જય જય શ્રી રામ. જય શ્રી રામ.